જય માતાજી. કેમ બધા આનંદમાં? મિત્રો, આજે બેઠા બેઠા આમ થાય, વિચાર થયા એટલે આપણે જીવનમાં કેટલી ભૂલો કરી છે, એ ભૂલોના પરિણામ ભોગવ્યા. આપની સાથે પણ જરૂર આવું બન્યું હશે ક્યારેક. આપની સાથે નહીં તો આપની આજુબાજુ કરવા સારું ગયા હોય અને એના પરિણામ વિપરીત આવ્યા હોય. મિત્રો, આ વિચાર કરતાં મને એક વાત યાદ આવે, જે વાત મેં કચ્છના કવિ શ્રી દુલેરાય કારાણી કૃત કચ્છની રસધારામાં મેં વાંચેલી, બીજી ઘણી જગ્યાએ વાંચેલી, જે કચ્છનો ઇતિહાસ છે. મિત્રો, આપ જાણો છો કે કચ્છ જાડેજાઓનો ગઢ કહેવાય. સિંધમાંથી જાડેજા મોડજી અને મનાઈજી પ્રથમ કચ્છમાં આવી પોતાના બાહુબળથી સંપૂર્ણ કચ્છમાં વિજય પ્રાપ્ત કરી અને ઠેઠ રાજકોટ, આટકોટ, ખંભાળિયા, જામનગર, ગોંડલ, ઠેઠ જૂનાગઢના દરવાજા સુધી એમની હાક વાગતી હતી. મિત્રો મિત્રો આવી જ એક મહારાજા ગોડજી બાવા, ગોડજી બાવાને કંઈ ખરાબ પરિણામ આવે એવો વિચાર કરીને આ પગલું નહોતો ભર્યો, પણ મિત્રો એમાંથી પરિણામ ખરાબ આવ્યા. મિત્રો, આ વાતના પાત્ર બે ત્રણ છે. એક મહારાજા ગોડજી, જે લખપતજીના કુંવર હતા અને લખપતજી દેસળજીના. દેસળજી મહાન પુણ્યશાળી રાજા થઈ ગયા અને કહેવાય છે કે દેસલા સો પરમેશ્વરા. એ મિત્રો ગોડજીના દીવાન હતા પૂંજા શેઠ. પૂંજા શેઠ જાતે ઠક્કર લોહાણા હતા, પણ બહુ મુત્સદી, હિંમત એવી, બુદ્ધિ એવી. અને ગોડજી બાવા અને આ પૂંજા શેઠ બંને સાથે રમીને મોટા થયેલા. ગોડજી બાવાના માતાજી જે હતા એમણે ક્યારે આવો વિચારીને બેને સાથે મોટા કર્યા. જે ગોડજી જમે એ જ પૂંજો જમે, જેવા કપડાં ગોડજી પહેરે એવા જ પૂંજો શેઠ પહેરે. એટલે રાજ દરબારમાં જ મોટા થયેલા.
પણ ગોડજી બાવાને શું સૂઝ્યું, કોઈ કાન ભંભેર્યા કે જે થયો તે. પૂંજા શેઠ બહારગામ ગયેલા માંડવી બાજુ. એ દરમિયાન પૂંજા શેઠને બરતરફ કરી અને પૂંજા શેઠની જગ્યાએ દીવાનપણું જે છે એ પૂંજા શેઠના કટ્ટર દુશ્મન જીવણ શેઠને આપવામાં આવ્યું. જીવણ શેઠ પણ પૂંજા શેઠની જાતિના જ, પણ બેયને બાપે માર્યા વેર હો ભાઈ. પૂંજા શેઠને બરતરફ તો કર્યા, પણ ફૌજને હુકમ કરેલો કે પૂંજો જ્યાં દેખાય ત્યાંથી એને ગિરફ્તાર કરી અને મારી સમક્ષ હાજર કરો. મિત્રો, પૂંજા શેઠ ભુજની નજીક જ્યારે પહોંચ્યા ત્યારે એમના કોઈ હિતેશુ હશે, એમણે કહ્યું કે શેઠ ભુજ જતા નહીં, નહીં તો ભુજ માટે તો શતરંજ તમારા માટે બહુ ખરાબ ગોઠવણી. પૂંજા શેઠ જીવ બચાવી અને ઉગમણી બાજુ, ભુજથી ઉગમણી બાજુ ઘોડાને વહેતો કર્યો. રસ્તામાં વિચાર કર્યો, ક્યાં જાઉં, કોની પાસે મદદ લઉં? મને બરતરફ કર્યો એની મને ચિંતા નથી, પણ મારા જે દુશ્મન હતો જીવણ, એને મારી જગ્યાએ નિમણૂક કરી, એ મારાથી સહન નહીં થાય. અને મિત્રો, પૂંજા શેઠ જે છે એ કહેવાય છે ને કે દુશ્મનનો દુશ્મન એ આપણો મિત્ર, એ નાતે કંથકોટ જાય છે પૂંજા શેઠ. કંથકોટ પણ જાડેજાઓની જ રાજધાની. જૂના વખતમાં કંથકોટ તો કાઠીઓનો હતો, પણ દેદા જાડેજાઓએ પોતાના પરાક્રમથી, બાહુબળથી કાઠીઓને હાંકી કાઢેલા અને કંથકોટ કબજે કરેલો. કંથકોટવાળા પાસે મદદ માંગી કે મારી મદદ કરો, મારાથી અન્યાય થયો છે. કંથકોટવાળાએ કહ્યું કે શેઠ, અમે નાના પડીએ ભાઈ, ભુજરાજને અમે કેવી રીતે પહોંચીએ? બે ચાર દિવસ રોકાઈને પૂંજો શેઠ મારી જન્મભૂમિ થર પારકરના સોઢાઓ પાસે મદદ માંગી. સોઢાઓ ઉપર એક પૂંજાના પિતાજીનો એક એહસાન હતો, એ એહસાન યાદ દેવડાયો સોઢાઓને અને કહ્યું કે મારી મદદ કરો, મારાથી અન્યાય થયો છે. સોઢાએ કહ્યું, શેઠ, ક્યાં ભુજ ને ક્યાં અમે પારકરના સોઢા, અમે ભુજ પાસે ટૂંકા પડીએ ભાઈ. અને એ પૂંજો શેઠ સિંધ હૈદરાબાદના બાદશાહ ગુલામ શાહ કલોરો જે હતા એની પાસે મદદ માંગી. પણ મદદ માંગવાના એનો એની એની મદદ એવી રીતે થઈ કે ગુલામ શાહના જે દીવાન હતા એ દીવાન ગિદ્દુમલ એ પણ જાતે લોહાણા ઠક્કર હતા અને ઠક્કર ઠક્કરના નાતે, લોહાણા લોહાણાના નાતે એમને ગુલામ શાહ કલોરા પાસે જવાની તક મળી. ગુલામ શાહને વાત કરી કે મારી રીતે આવી અન્યાય થયો છે અને આપ મારી મદદ કરો. મિત્રો, ગુલામ શાહને હવે પૂંજાએ લાલચ આપી કે ગુલામ શાહે માંગણી કરી કે મદદ એક શરતે કરું, જો યુદ્ધ જીતી જઈએ તો સંપૂર્ણ કચ્છમાં જે લૂંટપાટ થાય એમાંથી મળેલો ધન મારું, અને એ ઉપરાંત ભુજ રાજમાંથી રાજકન્યા સાથે મારા લગ્ન થાય, આ શરતે તારી મદદ કરું. મિત્રો, પૂંજાને કમત સૂજી, હા ભણી અને એક દિવસે ગુલામ શાહ કલોરાની સેના અત્યારે જે ગોનેરી સાયરા અટડા ગામ છે એ રસ્તેથી કચ્છમાં પ્રવેશી અને ભુજરાજની સેના જે છે એમાં દરેક જાતિ અઢારે વરણ, મુસ્લિમ ખરા, જાડેજા, રાજપૂતો, કહેવાય છે કે અમુક અમારા ચારણો હતા. દંતકથા તો એવી છે કે સાતસો ચારણો હતા. અને એ સેનાની આગેવાની જે છે એ નલિયા કોઠારા બાજુના જે જાડેજા સેનાપતિની પદવી જે છે એને એમને આપવામાં આવી. ગોડજી બાવા તો ભુજમાં જ રોકાણા અને એ સેનાપતિને બે કલંગી, એમની જે પાઘડી હતી એમાં બે કલંગી લગાવવામાં આવી. અને મિત્રો, આજ દિવસ સુધી ભુજરાજને કલંગી એક હોય અને આ મેં જે વાત કરી નલિયા કોઠારાના જે જાડેજા એમને બે કલંગી હોય. મિત્રો, બે બે કલંગી ત્યારથી લાગી. અને ભુજરાજ પાસે જબરદસ્ત એક તોપ જે હતી એ તોપ લઈ અને ઝારા ડુંગર છે એ ઝારા ડુંગર ઉપર તોપને ફિટ કરવામાં આવી. કચ્છી સેના ડુંગર ઉપર મોરચા લીધા. પણ પૂંજો મહામુત્સદી હતો. એણે કચ્છની સેનાને છેતરવા માટે ખોટી ખોટી વિષ્ટિ વિષ્ટિકાર મોકલવા માંડ્યો. સંદેશો મોકલે, સંદેશો આવે. એટલે ભુજરાજની સેનાને એમ લાગે કે ગુલામ શાહ કલોરાની જે ફૌજ છે, કલોરો જે છે, એ કંઈક એને આપવાથી માની જશે અને યુદ્ધ ટળી જશે. આવા બ્રહ્મ પૂંજા શેઠે આમને રખાયા કચ્છવાળાને.
અને પૂંજો જાણતો હતો કે કચ્છરાજની સેનામાં ઘણા બધા બંધાણી છે અફીણના, એટલે હુમલો જે છે એમને વિશ્વાસમાં રાખવા અને હુમલો પરોઢીએ કરવાનો. પરોઢીએ હુમલો કરવાથી એક તો અફીણ ઉતરી ગયો હોય, બીજો સવારમાં એટલા બધા ચા પાણી તો એ વખતે હશે કે નહીં, પણ કસુંબો લીધેલ ના હોય. નંબર બીજામાં જે કચ્છરાજની તોપ છે એનું દારૂખાનું, પૂંજાએ યુદ્ધનો સમય સિઝન એવી નક્કી કરી કે એ વખતે આ ઠાર બહુ પડે, ઓસ જેને કહીએ ને, એટલે દારૂખાનું પલળી જાય. અને મિત્રો, પરોઢના ઓચિંતો હુમલો થયો. દારૂખાનું તોપને ફિટ કરવામાં આવ્યું, ઠાંસી ઠાંસીને ભરવામાં આવ્યું, પણ પલળેલું દારૂખાનું એ દારૂખાનું એક્ટિવ ન થયું, અગ્નિ એક્ટિવ ન થઈ. અને તોપને જ્યારે દબાણ પડ્યું ત્યારે તોફ જે છે એ ફાટી પડી. એનાથી હજારો સૈનિક કચ્છરાજના એ વીરગતિને પ્રાપ્ત થયા. અંધારામાં કોઈ કોઈને ખબર પડે નહીં કોણ કોનાથી લડે છે. અને બપોર સુધી સમસ્ત સેના જે ભુજરાજની હતી એ સમસ્ત સેના વીરગતિને પ્રાપ્ત થઈ. એમાં મુસ્લિમો હતા, ક્ષત્રિયો હતા, ચારણો હતા, બ્રાહ્મણો હતા, લોહાણાઓ હતા, દરેક જ્ઞાતિ, કોળી હતા, ભીલ હતા, મેઘવાળ હતા, તમામે તમામ ત્યાં કપાઈ ગયા. અને મિત્રો, આજે પણ એ ડુંગર ઉપર તમે જાઓ ને તો હાડખાનો ભૂકો પડ્યો છે. હું તો જોઈ આવ્યો મિત્રો, એ વીરભૂમિને નમન કરી આવ્યો. ક્યારેક જજો ઝારાના ડુંગર ઉપર, ત્યાં ગુગળ બહુ થાય અને એ ગુગળની કિંમત પણ બહુ છે. ગુગળ જે છે ને એને માણસના હાડખાનો ખાતર જો મળે ને તો એ ગુગળનું બહુ પોષણ થાય. અને બહુ ગુગળના ઝાડ છે, હું જોઈ આવેલું. અને મિત્રો, કચ્છની સેના કપાઈ ગઈ. પૂંજા શેઠે જીવણ શેઠને એ જ યુદ્ધમાં મારી નાખ્યા. કચ્છનો વિનાશ થયો. અને કલોરાની સેના લૂંટફાટ કરતી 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 સાંધાણ, સુથરી, અબડાસા બાજુ, માંડવી બાજુ, મુંદ્રા બાજુ. પણ એક જગ્યાએ એમને નાનો એવો કિલ્લો ક્ષત્રિયોનો જાડેજાઓનો, એમાં એક નાની તોપ હતી. એક ટુકડી લૂંટફાટ કરવા માટે ગઈ ને, અને એ તોપના ગોળાથી એ ટુકડીનો જે આગેવાન હતો મુસ્લિમ, એને જ મારી નાખવામાં આવ્યો. અને મિત્રો, એ ટુકડી પછી પાછી વળી અને એ જે મુસ્લિમ યોદ્ધો જે આગેવાન હતો, સેનાપતિ હતો, એની કબર આજ પણ છે. હવે ગમે ત્યાં હોય સાંધણ સુથરીની આજુબાજુમાં એને પીર તરીકે પૂજે છે આ લોકો. ખેર, ભુજમાં ખબર પડી ગઈ કે સેના કપાઈ ગઈ. હવે કલોરાની સેના હમણાં ભુજ ઉપર ચડાઈ કરશે.
પૂંજો મનમાં મૂંઝાય કે હવે કરવું શું, હમણાં પહોંચશે ભુજ. અંદરથી નારાજ ખરો, પણ એની મજબૂરી હોય કે જે હોય તે. એમાં રાજમાતાએ એક સોનાની ડાબલીમાં પોતાનું સફેદ વાળ નાખી અને રાતના પૂંજાને પહોંચાડ્યો. એ ડાબલી અને વાળનો સંદેશામાં રાજમાતા એમ કહેવા માંગતા હતા કે પૂંજા, મારા ધોળા વાળ સામે તો જો, હવે તું દુશ્મનને ઠેઠ ઘરાંગણે લઈને આવે છે. અને મિત્રો, પૂંજાને પોતાની ભૂલ સમજાણી અને કંઈ ગોડજી બાવા સાથે વિષ્ટિ પણ થઈ હશે. ગોડજીબાએ પોતાની ભૂલ સ્વીકારી અને પૂંજાને કીધું, પૂંજા, આ દુશ્મનને ગમે તે પાછો વાળ, હું તને ફરીને પાછો દેવાન બનાવું. અને મિત્રો, પૂંજાના કહેવાથી રાધનપુર નવાબ પાસેથી હજાર બે હજારની સેના ભાડે બોલાવવામાં આવી ભુજમાં. અને પૂંજાએ ગુલામશાહ કલોરાને મગજમાં એવું ઠસાવી દીધું કે ભુજમાં સેના તો માતી જ નથી, કેટલાય નવાબોએ એમની સેના જે છે, ટુકડીઓ, કુમક જે છે ભુજમાં મોકલી છે, અને કલોરા ભુજમાં હાર તારી નક્કી છે, હવે પાછો વળી જા. અને મિત્રો, પછી એક કન્યા, એ કન્યા આમ તો રાજ પરિવારની ન કહેવાય, પણ કોઈ રાજના પાહેવાન, પાહેવાન જેને કહેવાય ને, ઉપપત્નીઓ જે રાખતા, ઉપરાણીઓ, એ ગમે તે જ્ઞાતિમાંથી આવતી હોય, એની એક દીકરી એ ગુલામશાહને પરણાવવામાં આવી. ગુલામશાહ પાછો વળ્યો, પણ પૂંજા શેઠના એક છોકરાને ભેગો લઈને ગયો જામીન તરીકે. અને મિત્રો, પછી આ તો લાંબી કથા છે. પૂંજા શેઠનો અંત પણ બહુ કરુણ આવ્યો. ગોડજી બાવાએ એને ઝેર દઈને મારી નાખ્યો. પૂંજાનો આખો પરિવાર જે છે એ કૂવામાં માથા વાઢી વાઢી અને એમના હાથે જ એ પણ એ કૂવામાં સમાઈ ગયા. પૂંજાનો પરિવાર આખો સાફ થઈ ગયો. અને મિત્રો, આમ હાલતા હાલતા ઓગણીસો સડતાલીસ અને પૂંજાના મળદાને ભુજના કિલ્લામાં એવો એક બાકોરું કરી અને એમાં ચણી દેવામાં આવ્યો, સાંકળોથી બંધાયેલો. અને મિત્રો, ઓગણીસો ને સડતાલીસમાં ભારતને જ્યારે આઝાદી મળી ત્યારે કલોરો જે પૂંજાના છોકરાને લઈ ગયો હતો એના વંશજોએ આવી અને એ પૂંજાના જે હાડપિંજર હતો એને બારે કઢાવી અને એની જે કંઈ વિધિ કરવાની હોય એ ગયાજીમાં, ગંગાજીમાં કરી એનું તર્પણ કર્યું. એટલે મિત્રો, હવે આમાં આપણે વિચારીએ તો ગોડજી બાપુને કંઈ આવું બધું થશે આવી પરિણામની અપેક્ષા નથી. અને પૂંજો વેરનો માર્યો. તમે વિચાર કરો કે પૂંજાની જગ્યાએ કોઈ બીજો હોય તો એને વિચાર તો એ જ આવે ને.
એટલે મિત્રો, મારી નજરમાં પૂંજો ગુનેગાર ખરો, પણ એટલો બધો ગુનેગાર નહીં. ગોડજી બાવાએ એમાં કચ્છીમાં કહેવાય તકડ કરી બહુ નિર્ણય લેવામાં, નિર્ણય એમણે અયોગ્ય લીધો. પૂંજો મહામુત્સદી હતો અને પૂંજો જો આ યુદ્ધ જો કદાચ ન થયો હોત તો કચ્છની તાસીર આખી બીજી હોત મિત્રો. તો માનવ જાણે મેં કર્યું કરતલ દૂજો કોઈ, આદર્યા આદર વચ રહે મારો હરી કરે સો હોય. તો મિત્રો, જય માતાજી.